એટલે રવિભાઈ, આ હું ઢોર ભેગા કર્યા તમે? આ ધણ શેનું છે?
જય રામાપીર, જય ગૌ માતા. લાલાભાઇ ગોરખભાઈ ડેરની વાડીએ એને કીધું તું બે પાળિયા રસકો છે, વાઢેલો ચાર હતો, તે અમે ટ્રેક્ટર લઈને ભરી આવ્યા અને ગાયુંને જોવો નાખીએ છીએ. અને અને અમારી સેવા ચાલુ જ હોય આ દરરોજની. ક્યારેક પાલો હોય, આજ ગાયોના માટે રસકો વાઢીને લાવ્યા છીએ. જોવો વાઢેલો કમ્પ્લીટ હતો ચાર લાલાભાઈની વાડીએ. જોવો રસકો નીરવાનું ચાલુ છે અત્યારે. એક એક કાતરા જોવો ભાઈ, ગાયો કેવો રસકો ખાય છે. જો શિવ નંદી મહારાજ છે, ગાવું માતા છે, અને અમારા છોકરાઓ જો કેવી સેવાઓ કરે એ જોવો તમે. આ અમારો ભાઈ દરરોજની સેવા છે. ક્યારેક પાલો હોય, ક્યારેક આવા છોકરા અમારે વાડીઓમાં રસકો હોય. આ લાલભાઈની વાડીએથી આ રસકો આવ્યો છે, એટલે ગાયોને રસકો નિર્માણમાં આવ્યો છે. તો ભાઈ તમે જોઈ શકો છો ગાયો, ભાઈ આ બધી ગાયો જો કેવો રસકો ખાય. આ બધા ઘર અમુક ગાવો ઘર ઘરે હોતન છે, દૂધ ખાઈ ખાઈને છૂટ્યું મેં દીધેલું છે. અમને દયા આવે મારો ભાઈ. જો અમે અમારે તો આ સેવા છે એટલે અમારે કરવી જ પડે. જો ગાયોને નીણ નાખી, જો રસકો અત્યારે ખાઈ રહ્યા છે બધા. જો ઢોર હજી તો હજી તો આમ તો માલ જોઈ શકો છો.
આ રવિભાઈ અમુક
જો એ જે હાલ્યો આવે છે અમારો માલ ઢોર.
અને રવિભાઈ, આ તમે નાના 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 વાસડા છે આપણે, એના વિશે કાંઈક કયો. હજી તો બિચારા ગાયને જે દૂધ દેતી બંધ થઈ જાય એટલે વાસડાને છૂટા મેક દે એમ.
હા, એ બધું હારું હારે છૂટું કરી મેં કે ભાઈ જ્યાં સુધી દૂધ ખાવું ત્યાં સુધી બધા માણસોને સારું લાગે છે, પછી તો છૂટા કરી મેં કે ખીલે છે. જોવા આ નાના નાના વાસડા હોતન છે, એ ગાવું હારે છૂટા હોતન કરી મેં કે ઘર ઘરાવર છે અમુક આમાં. મારો ભાઈ આ અમારી દરરોજની સેવા છે, એક એક દીની સેવા નથી. ક્યારેક પાલો હોય, ક્યારેક આવું કોઈક માણસો ગામમાંથી સેવા ભાઈ જાગે કે અમારી વાડીએ રસકો છે, જાહેર છે, તો વાઢેલું કમ્પ્લીટ ના પીડ્યું હોય, અમે ટ્રેક્ટર લઈને અમારા કરૂણા ધૂળ મંડળના બધા સભ્યો છે ભાઈઓ સેવા કરી રહ્યા છે, એ બધા વાડીએ ટ્રેક્ટર લઈને જાવીને ભરી આવી અને આ નાખી આવી ગામમાં. તો ભાઈ એટલા ઢોરને જે એક ડાગલો પાલો ભરીને લાવ્યા હતા, એ એટલા અમે રસકો ભરીને લાવ્યા હતા એક ડાગલો, એ એટલા ઢોરને થાય એમ હતો. અને હવે અમે જાવી છીએ અમારો જે પાલાનો ટોક કરેલો છે ઊંડામાં ત્યાં ભરવા, એ હવે ગામમાં નાખવાનો છે. આખા ગામમાં પાલો હવે નીરવાનો છે. આ જેટલો રસકો અમે ડાગલો ભરીને લાવ્યા હતા એ બધા ઢોરને નીરી દીધો છે. તમે જોઈ શકો છો. અમારો વિડીયો આગળ જોતા રહીજો. અને
આપણે ભાઈ રસકો ઉતારીને વી આવ્યા હતા. રસકો જે ઓલા વંડામાં નાખી દીધો હતો અને આપણે આખા ગામમાં થાય એમ નહોતો રસકો. બે પાળિયા આવ્યા હતા એટલે બહુ સારું કહેવાય. બે પાળિયા એટલે પાંત્રીસથી ચાળીસ ઢોરને થઈ જાય એટલો રસકો આવ્યો હતો આપણે. અને આપણે ગૌ માતા નંદી મહારાજની માલિક વગરના અંદાજે કહેશે બસો એટલા નહીં થઈ જતા હોય રવિભાઈ. બીજા હાટું આપણે પાલો ભરવા આવ્યા છીએ, તમે જોઈ શકો એમ.
જો ભાઈઓ, હવે અમે રસકો નાખીને હવે પાલો ભરવા આવી રહ્યા છીએ. જોવો તમે, આ અમારો પાલો જે ટોક કરેલો છે ગાયો માટે, ત્યાં અમે આવ્યા છીએ. જો હવે આ પાલો ભરીને ગામમાં જે ઢોરને જે રસકો આગળ નીરો તો પૂરો નહોતો પડ્યો, હવે જે ઢોર જે ગામમાં બીજા બાકી છે એને પાલો નીરવા જવાનો છે આ ટ્રેક્ટર ભરીને. જો આ અમારા કરુણા ધૂન મંડળના બધા મિત્રો, જો જો મંડળનું ગ્રુપ, આ જો અમારું મંડળનું ગ્રુપ બધું આવી ગયું છે પાલો ભરવા. ગાયો માતાને હવે પાલો નીરવા જવાનો છે. શિવનંદી મહારાજ ગાયું ગૌ માતાને ને જે ગામમાં અત્યારે નાની નાની વાસળિયું વાસળિયું છે, નાન્યું શિવ નંદી મહારાજ બધા નાના નાના છે.
નાની નાની વાસળીઓ ને એ કેટલું છે રવિભાઈ, વાત જવા દ્યો તમે. અને આપણે રવિભાઈ ટ્રેક્ટર લઈને હજી પ્લોટમાં જાહું ને ઢાળે પોખશું ને ત્યાં તો ગાય માતાની લીમડી વાળા શોખમાંથી થઈ ક્યાંથી હામાં દોડીને વી આવે, એને ખ્યાલ આવી જાય ધૂન મંડળના ભાઈઓ નીણ નાખવા આવી ગયા.
જો હા, દોડીને આવે અમારું ટ્રેક્ટર ભાળી જાય ને તો આ અમારી સેવા, આ ભાઈઓ એક દીની સેવા નથી, આ દરરોજની સેવા છે. અમારે કરુણા ધૂળ મંડળના સભ્યો આ દરરોજ સેવા આપી રહ્યા છે.
અરે આપણે જે આ કટચાલુ વાળા ભાઈઓ છે, ગમે ત્યારે ફોન કરવી ભાઈ એક દી ને એક દી નીણ નાખવાનું છે એટલે સામેથી એનો ફોન આવે ક્યારે નીણ નાખવા જવું છે.
તો ભાઈ તમે જોઈ રહ્યા છો આ અમારે જે
ના ના કહેવામાં કાંઈ ન ઘટે. અને આપણે જે બાપુની પ્રેરણા છે આત્મારામ બાપુની, એના પ્રેરણાથી અવડા અવડા નકર છોકરા બધા અત્યારે ફોનમાં પડ્યા હોય, ઇન્સ્ટાગ્રામમાં ને એમાં રીલ્સ મોકલવામાંથી ઓછા ન આવે, એની બદલે આ અત્યારે ટાઈમ કાઢીને આવે એ સારું કહેવાય એમ.
જો જો આ અમારો પાલાનો ટોક છે માયા ભાઈ, આપણે આ ગાયો માટે જોવો તમે જોઈ શકો છો.
હા તો હજી હવે બે મહિના બે અઢી મહિના ખવડાવશું ગમે એમ ખૂટે જ નહીં રવિભાઈ.
આ અમારું કરુણા ધૂન મંડળના હિસાબે અમે પાલો લીધી લઈ લીધો અને ટોક મચી દીધો છે. જોવો તમે,
આમાં આપણા ધૂનના પૈસાનો આવેલો, પછી ગામના કેટલાનો સપોર્ટ આવીને બિલ આપેલું છે દસ હજાર ને પાંચ હજાર ને, જેને ભાવ હોય એ આપણો સપોર્ટ કરીને તરત કે અમારી આટું અમારા નામ ઉપર પાંચ હજારનો પાલો લઈ લેજો, આપણે એના પૈસાનો પછી લઈ લઈએ છીએ.
તો
એવી રીતે આ ટોક કરી નાખ્યો છે. હજી બે અઢી મહિના તો ખૂટશે નહીં આપણે, ત્યાં ઉનાળો આવી જાય એટલે લીલી ઝાડ નહીં એવું પછી મળી જાય, એટલે પાલાની કઈ જરૂર પડે નહીં.
જય રામાપીર, જય ગૌ માતા. જો ભાઈ પલોટમાં અમે પહોંચી ગયા છે. જોવો પાલો નાખવા, જો ગાવું કેવી દોડે છે ગૌ માતા. જોવો આ ભૂખના હિસાબે જોવો તમે કેવા દોડે છે. જોવો જીવ નંદી મહારાજ, જો જો ગૌ માતા કેવા હામાં દોડ્યા હવે. જો આ હામાં આવ્યા ગાયું ગૌ માતા જીવ નંદી મહારાજ. એને ખબર પડી જાય કે અમારા કરુણા ધોઈ મંડળના સભ્યો અમને પાલો નાખવા આવી ગયા એમ. તમે જોઈ શકો છો. જો આમાં ધોયડા હવે.
કેવા દોડ્યા આવે છે હવે આમાં. બસ. જય રામાપીર, જય ગૌ માતા. જો મિત્રો, આગળ પાલો આગળ રસકો નાખ્યો તો હવે પાછો અમે પાલાનો ફેરો ભરીને આવ્યા છીએ ગાયોને નાખવા. પલોટ વિસ્તારમાં નાખ્યા છીએ આ ગાયો માટે. જો પાછો પાલો ભરીને આવી ગયા છે, આખા ગામમાં નાખી દીધો છે. હવે પાછો હવે એ રસકો નાખીને ગયા હતા ત્યાં, એ જગ્યાએ પાછા પાલો નાખવા આવી ગયા છે. અમારા કાળુભાઈ સેવા આપી રહ્યા છે. જો તમે જો તમે જોઈ શકો છો. જો તો અલ્પેશભાઈ ટ્રેક્ટર હાકે છે અને અમારા કાળુભાઈ કેવી સેવા કરી રહ્યા છે. જો ગૌ માતાને પાલો નાખી રહ્યા છે. જો તમે, અમારે રસકાની સેવા અમારે કાળુભાઈ જ કરતા હતા નાખવાની, અને પાલો નાખવાની સેવા અમારે કાળુભાઈ જ કરે. તમે જોઈ શકો છો. જો અમારે કાળિયાભાઈ કેવી સેવા આપી રહ્યા છે. જો માલ ઢોર કેવા પાલો ખાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો ભાઈ. એવું જોવો તમે. તો માયાભાઈ ટ્રેક્ટર હાંકી રહ્યા છે. જો માયાભાઈ ટ્રેક્ટર હાંકવાની સેવા કરે છે, અમારે કાળુભાઈ પાલો નાખવાની સેવા કરે છે અને ગૌ માતા એ એનું કામ ખાવાનું કરે છે. તમે જોઈ શકો છો.
જય ગૌ માતા, ગૌ માતા, નંદી મહારાજ. આજે તો ગૌ માતાને નંદી મહારાજને મજા આવી ગઈ છે. પાલો, રસકો તમે જોઈ શકો છો. પાલો તો દરરોજ નાખવામાં આવે છે. આજે લાલભાઈની વાડીએથી બે પાળીયા રસકો મળ્યો હતો તો નાખી દીધો. આની પહેલાં પછી પાલો નાખ્યો, તમે જોઈ શકો છો. જો એ તો અમારે કાળુભાઈ સેવા જ આપી રહ્યા છે અને અલ્પેશભાઈ ટ્રેક્ટર હાકે, તમે જુઓ. જય લાખાપીર, જય રામાપીર, જય ગૌ માતા.